નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે junagadની, તો junagadમાં મુખ્યમંત્રી bhupendra patel Bilkha road પર આવેલા પીટીએસ કોલેજ હેલીપેડ પર ઉતર્યા હતા. ત્યાંથી તેઓ સીધા ભવનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા અને મંદિરમાં પૂજન અર્ચન કર્યું હતું. મંદિર પરિસરભરમાં તેમને સાધુ સંતો સાથે મુલાકાતનો અવસર મળ્યો અને સાધુ સંતોએ ત્યાં મુખ્યમંત્રીને આશીર્વાદ આપ્યા. મેળા અને ઉજવણીના આયોજન અંગે મુખ્યમંત્રીએ તમામ અધિકારીઓને શુભકામનાઓ પાઠવી હતી. મંત્રીમંડળના સભ્ય કૌશિક વેકરિયા, રાજ્યના અન્ય bjp નેતા અને હોદ્દેદારો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે દ્વારકાની, તો દ્વારકાના નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ખાતે શિવરાત્રીના પવિત્ર અવસરે ભક્તોની ભીડ જોવા મળી છે. ભક્તોએ સવારથી જ મંદિર પર શ્રદ્ધાપૂર્વક મહાદેવના દર્શન કર્યા અને પૂજા અર્ચનમાં ભાગ લીધો હતો. મંદિરમાં હર હર નાદ સાથે શિવાલય ગુંજી ઉઠ્યું અને ભક્તોએ ભગવાન શિવની ભક્તિમાં દિલ ખોલીને ભાગ લીધો હતો. ભક્તો મંદિરના દર્શન બાદ અતિ આનંદ અને ધન્યતા અનુભવી રહ્યા છે. આ અવસર પર મંદિરની વ્યવસ્થા સુવ્યવસ્થિત રાખવામાં આવી છે, જેથી ભક્તોને સરળતાથી દર્શન અને પૂજા માટેની સુવિધા મળી શકે.
નાગેશ્વર મહાદેવ દ્વાદશ જ્યોતિર્લિંગ, આપણા ભારત દેશમાં જે 12 જ્યોતિર્લિંગ છે એમાં ગુજરાતમાં 2 છે, એક સોમનાથ અને નાગેશ્વર. આજે શિવરાત્રિ છે, મહાશિવરાત્રિ. શિવરાત્રિ એટલે શિવનો મોટો દિવસ. આજે ભક્તોની ભીડ લાગેલી છે અને નાગેશ્વર ભગવાનની જે અનોખી જાતની પૂજા, અનોખી જાતની આરતી, અનોખી જાતની 4 મહાપૂજા રાખવામાં આવી છે. શિવરાત્રિના દિવસે ભક્તો માટે તમામ પણ સુવિધા રાખવામાં આવી છે. ભક્તોને પૂજાની વ્યવસ્થા માટે વિદ્વાન બ્રાહ્મણ રાખવામાં આવ્યા છે અને ભક્તો માટે ફરાળની, ચા પાણીની, પાણીની બધી વ્યવસ્થા રાખવામાં આવી છે. રાતના 4 પૂજા રાખવામાં આવી છે. પૂજામાં 16 દ્રવ્યથી મહાદેવને રુદ્રાભિષેક, અભિષેક, પૂજાનો પણ એક મોટો લાભ લે એવી પણ પૂજા રાખવામાં આવી છે.
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે આબુની, તો રાજસ્થાનના માઉન્ટ આબુ પ્રદેશને એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ માનવામાં આવે છે. માઉન્ટ આબુમાં એક ગુફા છે જ્યાં પાંડવોએ કુંતી સાથે તેમના વનવાસ દરમિયાન પૂજા કરી હતી. આ ગુફામાં 5 શિવલિંગ પણ સ્થાપિત છે, જે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા હતા. ત્યારે માતા અબુર્દા, સંકટમોચન હનુમાનની ગુફા પણ છે અને અન્ય દેવતાઓ પણ વિવિધ ગુફાઓમાં પ્રતિષ્ઠિત છે. આ પવિત્ર સ્થળને તે સ્થળ તરીકે ઓળખવામાં આવે છે જ્યાં પાંડવોએ પૂજા કરી હતી અને શિવલિંગની સ્થાપના કરી હતી. આ શિવનું પ્રતીક છે જ્યાં પાંડવો પૂજા કરતા હતા. જ્યાં સૌથી મોટું શિવલિંગ ભીમના બીજા ભાઈ યુધિષ્ઠિર અને ત્રીજા અર્જુન અને ચોથા નકુલ અને સહદેવને સમર્પિત છે. જ્યારે તેઓને દેશ નિકાલ કરવામાં આવ્યા હતા ત્યારે તેઓ માઉન્ટ આબુના જંગલોમાં રહેતા હતા અને જ્યાં તે પાંડવોની ગુફા તરીકે ઓળખાય છે. પાંડવો પછી આ સ્થળ ઋષિઓ અને સંતો માટે ત્યાં ધ્યાન સ્થળ બન્યું હતું, જ્યાં એક ધૂની એટલે કે અગ્નિ હજુ પણ 24 કલાક સળગતી રહે છે. અહીંના વર્તમાન મહંત પ્રખ્યાત સંત ડુંગરદાસજી મહારાજ છે, જેમના માર્ગદર્શન હેઠળ અહીં અનેક કાર્યક્રમો યોજાય છે. મંદિરનો ઇતિહાસ લગભગ 5000 વર્ષ જૂનો હોવાનું પણ કહેવાય છે અને તે વર્ષોથી લુપ્ત થઈ ગયું હતું, પરંતુ મહંત રતનગીરી મહારાજ દ્વારા તેનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તેમની સમાધિ અને પ્રતિમા પણ મંદિર સંકુલમાં જ સ્થાપિત છે.
माउंट आबू जिस प्रकार से शिव की नगरी रहा है, अर्धकाशी रहा है और अनेक संख्या के अंदर माउंट आबू में शिव मंदिर है। लेकिन आज हम पहली बार बताने जा रहे हैं कि माउंट आबू की पांडव गुफा जो है, जहां पे अज्ञातवास पांडवों ने बिताया था और उस मंदिर को बताया हमने जहां पे उन्होंने शिव की पूजा की थी। शिवरात्रि के दिन है, शिवरात्रि महोत्सव माउंट आबू में शुरू हो चुका है, जगह जगह अनेक आयोजन हो रहे हैं। तो हम आज पांडव गुफा में हैं, हम महाराज जी से जानना चाहेंगे कि आप बताइए कि किस प्रकार से माउंट आबू की महत्वता है, जहाँ पे वशिष्ठ की तपस्या स्थली रही है और ऋषि मुनियों की तपस्या स्थली रही है और यहाँ पे पांडवों का भी स्थान रहा है।
हर हर महादेव। यहाँ पांडव गुफा पांडवों के नाम से जानी जाती है। जब पांडव या अज्ञातवास में रह के गए पांच पांडव, तो उनके हाथ की शिवलिंग है। ये पांडवों की गुफा है। और अभी शिवरात्रि आ रही है, परसों शिवरात्रि है। शिवरात्रि में महादेव जी की पूजा बड़े धूमधाम से करेंगे। पूरे आबू में जहाँ शिवलिंग है, जैसे अग्निश्वर है, नीलकंठ महादेव है, बद्रीनाथ है, केदारनाथ है अपने उत्तराखंड में, सब पूरे आबू में शिवरात्रि के दिन धूमधाम से मनाएंगे। और अब ये पांडवों के हाथ जो अज्ञात रहे थे ना वनवास में, तब उन्होंने ये शिवलिंग स्थापना की थी पांडव गुफा की।
जिस प्रकार से कहीं ना कहीं माउंट आबू की अलग अलग महत्वता मिलती है, माउंट आबू को अर्धकाशी कहा जाता है तो भगवान राम की नगरी कहा जाता है, क्योंकि भगवान राम ने यहाँ पे शिक्षा प्राप्त की थी वशिष्ठ आश्रम में।
यहाँ पढ़ाई की।
तो माउंट आबू में कृष्ण भी जो है यहाँ पे तलेटी होके गुजरे थे, तो अर्ध द्वारिका भी कही जाती है। तो माउंट आबू तरह तरह से जो है ऋषि मुनियों का स्थान रहा है। और जो सबसे बड़ा स्कंद पुराण है उसमें अर्बुद खंड बना हुआ है, जिसके अंदर इस पूरी माउंट आबू की महिमा का उल्लेख किया गया है। चंद्र प्रभास का जिस प्रकार से संसरोवर का हमने बताया था कि किस प्रकार से वह पूरा का पूरा उल्लेख है। और ये शिव की उपनगरी है, क्योंकि शिव ने अपना अंगूठा फैलाकर और इस स्थान को जो है वह महत्व दिया था और यह स्थान ऋषि मुनियों की तपस्या स्थली बनी थी। कैमरा पर्सन दलपत राणा के साथ अनिल आनंद, India news, mount Abu से।
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરામાં બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી માટે આજે મતદાનનો પ્રારંભ સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી યોજાઈ હતી. આ મતદાન થઈ જેમાં 2069 મતદારો પોતાના મતનો ઉપયોગ કરી અને આગામી 3 વર્ષ સુધી પ્રતિષ્ઠાનું પદ ગણાતા એવા બરોડા ક્રિકેટ એસોસિએશનના ભાવિનું નિર્ણય કરશે. જેમાં આજે સવારથી જ અભૂતપૂર્વ અને ઐતિહાસિક વોટિંગ કરવા માટે ધસારો જોવા મળ્યો હતો. વડોદરા શહેરના ઓલિમ્પિકના જે રામબાગ ખાતે આજે બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. વહેલી સવારથી જ બરોડા ક્રિકેટ એસોસિએશનના સભ્યોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રિવાઇવલ અને રોયલ સત્યમેવ જયતે આ બંને ગ્રુપના ઉમેદવારોએ પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કર્યો. ઉમેદવારોના સમર્થકોમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો હતો અને પોતાના ઉમેદવારોને વિજયી બનાવવા માટે નારા પણ લગાવતા વાતાવરણ ગરમાયું હતું. ત્યારે મતગણતરી આગામી 17 ફેબ્રુઆરી બાદ હાથ ધરવામાં આવશે અને તે જ દિવસે હાઈકોર્ટમાં સુનાવણી પણ હાથ ધરાનાર છે અને તેથી પરિણામ જાહેર કરવાની પ્રક્રિયા પર તેની અસર રહેવાની પૂરેપૂરી શક્યતા છે.
બહુ સરસ માહોલ છે અને અમારો રિવાઇવલ પેનલ છે 31ની, બહુ પોઝિટિવ છે. મેમ્બર્સ બહુ સરસ સપોર્ટ કરી રહ્યા છે અને એમને ખબર છે ક્યાં વોટ નાખો અને એ વોટ નાખવા જ આવ્યા છે અને બિલકુલ અમે સારા મતથી જીતીશું. અને બધું અમે કામ સારું જ કર્યું છે અને એ પાયો ચાલતો જ રહેશે. આટલું સરસ મોટું સ્ટેડિયમ બનાવ્યું છે, મને લાગતું નથી આટલો મોટો પ્રોજેક્ટ બરોડામાં કોઈ બનાવ્યો છે. અને કોના માટે બનાવ્યો છે? વડોદરાના વાસીઓ માટે બનાવ્યો છે, વડોદરાના ક્રિકેટર્સ માટે બનાવ્યો છે, વડોદરાના જે અમારા એસોસિએશનના ફાઉન્ડર મેમ્બર છે એમના માટે બનાવેલો છે. એટલે બિલકુલ આ ક્રિકેટનું કામ તો ચાલી જ રહ્યું છે અને નોર્મલ છે બધું. હજુ જેટલી મેચીસ બરોડામાં આવે, ઈચ્છા છે કે મારી બરોડામાં ટેસ્ટ મેચ આવે, કારણ કે આ બરોડા ક્રિકેટનું હબ છે. બરોડા ઇન્ડિયા માટે 4 કેપ્ટન આપેલા છે વડોદરાએ, તો ચીકા વધારે ઇન્ટરનેશનલ ક્રિકેટર્સ આપેલા છે, તો ક્રિકેટનું એક હબ છે બરોડા. તો મારી ઈચ્છા છે કે વહેલામાં વહેલા મને ટેસ્ટ ક્રિકેટ જોવા મળે.
આજે ખરેખર તમે કહ્યું એમ બહુ અભૂતપૂર્વ મતદાન થયું છે, જેમાં અમારા કાર્યકરોએ બહુ કામ કર્યું છે. તમે મીડિયા મિત્રોએ બી ઘણી આને માટે અવેરનેસ ક્રિએટ કરી છે, જેને લીધે આટલું અદ્ભુત મતદાન થયું છે. કરીબ 1300ની ફિગર્સ ટચ થઈ રહી છે. હજી 3 કલાકનો સમય બાકી છે, તો એ ખરેખર અદ્ભુત છે. અમે એ માટે મતદારોનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. અમે મતદારોને જે પ્રોમિસીસ આપી છે એ ફૂલફિલ કરવાનો પૂરો પ્રયત્ન કરીશું. જીતનો 100%નો વિશ્વાસ વ્યક્ત કરું છું.
તમે શું કહેશો, મત આપી દીધો છે અને 1200ની ઉપર મતદાન પણ થયું છે.
આજે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
બહુ એન્કરેજિંગ છે કે આ 2 વાગે સુધી 1200 મત થઈ ગયા છે ને જેટલા વધારે મત થાય એટલું આ અમારા સંસ્થાને, એસોસિએશન માટે સારું છે કે આટલા બધા લોકો પાર્ટિસિપેટ કરે છે અને એસોસિએશનને ફોલો કરે છે રેગ્યુલરલી. એ બહુ એક એન્કરેજિંગ વાત છે એસોસિએશન માટે.
માઇન્ડમાં શું હતું આજે? મોર્નિંગથી આપ મતદાન માટે આવ્યા ત્યારે માઇન્ડમાં શું રાખ્યું હતું આપણે? ક્રિકેટના હિત માટે શું રાખ્યું?
આ બહુ અમે જ્યારે ક્રિકેટ પણ રમતા હતા, જ્યારે ઇનિંગ હોય ઇમ્પોર્ટન્ટ, બહુ માઇન્ડમાં નહીં રાખવાનો, બધું માઇન્ડ ફ્રી રાખવું પડે. આજે તો અમે ભગવાન પાસે જઈ આવ્યા અને શિવરાત્રિ છે, શુભ દિવસ છે અને કંઈ નહીં, આ એક બીજી ક્રિકેટ ઇનિંગ જેવી આપણે મોટી ઇનિંગ અપ્રોચ કરીએ છીએ એવી રીતે માઇન્ડને ફ્રી રાખવું પડે.
હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. કડી તાલુકાના અગોલ ગામના ખેડૂતોએ બિલ્ડરો સામે મોરચો માંડ્યો છે. ખેડૂતોનો ગંભીર આક્ષેપ છે કે બિલ્ડરો દ્વારા તેમની જમીન સસ્તા ભાવે પચાવી પાડવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. અને જોઈએ એક ખાસ અહેવાલ, જ્યાં આપણે વાત કરીએ તો મહેસાણાના કડી તાલુકાના અગોલ ગામના ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોનો આરોપ છે કે સર્વે નંબર 2115માં ફાર્મ હાઉસની સ્કીમ મૂકનાર બિલ્ડર દ્વારા તેમની સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. બિલ્ડરો પર આરોપ છે કે તેમને ખેડૂતોના ખેતરમાં જવાનો જે રસ્તો છે તે બંધ કરી દીધો છે. ખેડૂતોનું કહેવું છે કે ગામના નકશામાં જે નેડિયું એટલે કે રસ્તો દર્શાવવામાં આવ્યો છે તેના ઉપર બિલ્ડરે બાઉન્ડ્રી વોલ બનાવી દીધી છે. ખેડૂતોનો દાવો છે કે આ એક પૂર્વયોજિત કારસો છે. રસ્તો બંધ થઈ જાય એટલે ખેડૂતો મજબૂર બની જાય અને છેવટે પોતાની જમીન સસ્તા ભાવે બિલ્ડરોને વેચી દે. સૌથી ગંભીર બાબત એ છે કે ખેડૂતોનો આક્ષેપ છે કે તેમની આ વ્યથા તંત્ર પણ સાંભળી રહ્યું નથી અને તેમનું કહેવું છે કે જો સ્થિતિ આવી જ રહી તો ખેડૂતોએ મજબૂરીમાં પોતાની જમીન સસ્તા ભાવે વેચી દેવી પડશે. હવે જોવું એ રહ્યું કે તંત્ર આ મામલે ક્યારે જાગે છે અને ખેડૂતોને ન્યાય ક્યારે અપાવે છે.
એ શું નામ તમારું?
જાદવ કરીમભાઈ દાદુભાઈ.
કરીમભાઈ, આ સમગ્ર ઘટના શું છે?
આ સમગ્ર ઘટના એવી છે કે અમે લગભગ જોવાના 2થી 3 મહિનાથી અમને આ કંપનીવાળા ટોર્ચર કરે છે. જે સ્વલેખ નામની કંપની હા, એના માલિક છે ચિંતનભાઈ પરીખ અને કૃષ્ણકાંત પરીખ. આ બે જણા અમને અમારી જે જમીનો અંદર આવેલી એની કંપનીની અંદર એ જમીનના અમારા રસ્તા બંધ કરી નાખ્યા હા અને અમારી જમીન સસ્તા ભાવમાં પડાવી લેવા માગે છે. અને અમે એના માટે અમે તલાટીશ્રીને અરજી કરેલી છે, ડીએલએસસીને અરજી કરેલી છે, મહેસાણા અમે અરજી કરેલી છે, જિલ્લા સ્વાગતમાં, જિલ્લા તાલુકામાં કરેલી છે, પણ કોઈ જગ્યાએ અમને કોઈ 2-3 મહિના રિસ્પોન્સ મળતો નહીં. અને અત્યારે હાલ અમારો જે નેડી ને જવાનો રસ્તો તદ્દન બંધ કરી નાખ્યો છે.
અને એ રસ્તો બંધ થઈ ગયો તો હાલ અત્યારે અમારા પાક ઊભા છે, બગડે છે અને અમે અંદર જઈ શકતા નહીં. એટલે અમારા માનનીય શ્રી મુખ્યમંત્રી સાહેબ દાદાને એટલી અને હર્ષ સંઘવી સાહેબને એટલી વિનંતી છે કે અમને આ જગ્યામાં કોઈ પણ ભોગે જે પોલીસનો ત્રાસ છે, અધિકારીઓનો ત્રાસ છે, એ બધું બંધ કરાવી અને અમને ન્યાય અપાવો.
કયા સર્વે નંબરમાં આવી છે?
સર્વે નંબર એમની સ્કીમ 2115ની અંદર આવી હ, જેના વચ્ચોવચ્ચ નેળિયું બોલે હ, તો ડીએલએસ એવું લખ્યું છે કે આની અંદર નેર્યું નહીં, તલાટી એવું લખ્યું છે કે આની અંદર નેર્યું નહીં, મામલતદારે લખ્યું છે આની અંદર નેર્યું છે નહીં. અધિકારીઓ લુખી દાદાગીરી કરે અને એમને કોલ પેપર લખીને આપે કે આની અંદર નેર્યું છે નહીં, અને એના માટે એ અમારો રસ્તો બંધ કરી નાખ્યો.
હવે તમારી માંગ શું છે?
અમે અમારી એટલી જ માગ છે સરકારશ્રી કે ભાઈ અમારે અમે તમે ગમે તે કરી અને અમને.
તો આગળ હવે આ તરફ આપણે વાત કરીએ અરવલ્લીની, તો ધનસુરા રણાસણ હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કિશોરપુરા પાસે કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં મનીષભાઈ રમણીકલાલ શાહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અન્ય એક વ્યક્તિને નાની મોટી ઈજાઓ પહોંચતા 108 મારફતે સારવાર અર્થે ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈને ધનસુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હિંમતનગર ખાતે સામાજિક કામ અર્થે જઈ રહ્યા હતા અને તે સમયે અકસ્માત સર્જાયો હોવાની ત્યાં માહિતી સામે આવી છે. ધનસુરામાં સિમેન્ટ લોખંડના અગ્રણી વેપારીનું નિધન થતાં ધનસુરા પંથકભરમાં શોકની લાગણી ફેલાઈ છે. તો સમાચારોમાં હવે આ તરફ આપણે વાત કરીએ રાપરની, તો આજે દેવોના દેવ એટલે મહાદેવના પવિત્ર પાવન પર્વ એટલે કે મહાશિવરાત્રી નિમિત્તે વાગડ વિસ્તાર કે જે પૌરાણિક મહત્વ ધરાવે છે, એવા પૌરાણિક મહત્વ ધરાવતા વાગડ વિસ્તારમાં જ્યાં પાંડવકાલીન વિરાટ નગર હતું, અહીં પાંડવોએ અજ્ઞાતવાસ ગુજાર્યા ના પુરાવા મળે છે. એવા આ વાગડ વિસ્તારના રાપર તાલુકામાં અનેક શિવાલય આવેલો છે. ત્યારે આજે દેવોના દેવ મહાદેવના પાવન પર્વ એટલે મહાશિવરાત્રી નિમિત્તે આજે વાગડ વિસ્તારમાં આવેલા શિવાલયોમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી રહી છે. રાપર શહેરભરમાં આવેલા પૌરાણિક જાગેશ્વર, નાગેશ્વર, અંકલેશ્વર, રામેશ્વર, દુધેશ્વર સહિતના શિવાલયોમાં તથા બેલાના બિલેશ્વર, નાગતર, નીલાગર, વિથર્યોચર અને પતાળેશ્વર, ઝર ટપકેશ્વર સહિતના શિવાલયોમાં ભાવિકો ઉમટી અને હર હર મહાદેવના નાદ સાથે દર્શન કરી મહાશિવરાત્રિનું ઉજવણી કરી રહ્યા છે. આજે મહાશિવરાત્રિ નિમિત્તે વિનુભાઈ થાનકી, નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, જિલ્લા ભાજપ મહામંત્રી અને ઉમેશ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ વાગડ વિસ્તારના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા.
તો હવે સમાચારમાં વાત કરીએ આપણે જંબુસરની. તો જંબુસર તાલુકાના દરિયાકાંઠે બિરાજમાન અને દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામેલા પ્રસિદ્ધ સ્તંભેશ્વર મહાદેવ તીર્થ ખાતે મહાશિવરાત્રિના પવિત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે દરિયાના નયનરમ્ય કિનારે પરંપરાગત ભાતીગળ મેળો પણ ભરાયો હતો, જેમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી લાખોની સંખ્યામાં શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સ્તંભેશ્વર તીર્થની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં સ્વયં સમુદ્ર દેવતા દિવસમાં બે વખત ભગવાન શિવનો જળાભિષેક કરવા માટે આવે છે. ભરતી સમયે આખો શિવલિંગ જળમગ્ન થઈ જાય છે અને ઓટ આવતાની સાથે જ મહાદેવ સાક્ષાત પ્રગટ થતા હોય તેવો ભાસ થાય છે. મહાશિવરાત્રિના પાવન દિવસે કુદરતની આ અદ્ભુત લીલાની સાક્ષી બનવા માટે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિ અને વ્યવસ્થાના આ પવિત્ર દિવસે જંબુસરના ડીવાયએસપી પીએલ ચૌધરી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા સહિત અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓએ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. સ્તંભેશ્વર તીર્થના અધિષ્ઠાતા પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજના માર્ગદર્શન હેઠળ શિવભક્તો માટે પૂજન અર્ચન અને મહાપ્રસાદીનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈમાં આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં આજે લગભગ 550 પાનાનો મળે છે. આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો અને તારકાસુરનો વધ કર્યા પછી આ જગ્યાએ બધા જ દેવતાઓએ ભેગા થઈને અહીં એક વિજય સ્તંભની સ્થાપના કરી અને એ વિજય સ્તંભના સ્થાપના કર્યા પછી એ સ્તંભની ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવનો આજે શિવલિંગ એમને સ્થાપિત કર્યો. ત્યાર પછી આ શિવલિંગને સ્તંભેશ્વર મહાદેવ તરીકે આખા દુનિયામાં આજે પ્રખ્યાત થયા છે. ત્યાર પછી આ જગ્યાએ નારદજીએ 10,000 વર્ષો સુધી તપસ્યા કરી. ત્યાર પછી ભગવાન આપણા બર્બરીકે, જેમને આપણે ખાટુ શ્યામ તરીકે આપણે ઓળખીએ છીએ, એમને પણ સિદ્ધિ આ જ સ્થાન ઉપરથી પ્રાપ્ત થઈ હતી. આજે મહાશિવરાત્રિનો ભવ્ય મેળો છે. આજે સૌથી વધારે જો લોકો ગુજરાતમાં હોય તો junagad પછી આજે સ્તંભેશ્વર મહાદેવમાં આપણે જોઈ શકીએ છીએ. આજે લાખોની સંખ્યામાં ભક્તો આજે અહીં હજુ આવે જ છે. હજુ લગભગ 12 વાગ્યા છે. 12 વાગ્યાથી લઈને આવતીકાલે રાતે સવારે 4 વાગ્યા સુધીમાં આ મેળો ચાલવાનો છે. આજે કરોડો બિલીપત્રથી ભગવાનની પૂજા થઈ છે અને 10,000 લીટર શેરડીના રસથી આજે હજારો ભક્તોએ ભગવાનને સ્નાન કરાવ્યા છે. હજારો લીટર દૂધથી, બીલીપત્રથી આખા દેશભરમાંથી આજે મહાશિવરાત્રિના દર્શન કરવા માટે લોકો અહીં આવી રહ્યા છે. આપ સૌનો અમે આભાર માનીએ છીએ જે આપે બધાએ મને સહકાર આપ્યો.
આજે મહાશિવરાત્રિના પર્વ અવસરમાં ahmedabadથી કાવી ગામમાં શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિર પાસે અમે દર્શનના લાભાર્થી થયા છીએ. એનાથી અમે અને મારો પરિવાર ધન્ય થઈ ગયો છે.
આનું મહત્વ વિશે કંઈ જાણો છો?
અહીંયા આપણે સ્તંભેશ્વર મંદિર છે, દરિયો કિનારે દિવસમાં 2 વાર જલાભિષેક શિવલિંગનું કરે છે.
ક્યાંથી આવો?
ahmedabad થી.
આપનું નામ?
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગરમાં પૂર્વ આપના નેતા રાજુભાઈ કરપડાએ આપના ત્રણ નેતાઓ સામે સુરેન્દ્રનગર સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. આપના નેતાઓએ રાજુભાઈ કરપડાની ઓડિયો ક્લિપ ખોટી રીતે વાયરલ કરી હતી અને દાવો કર્યો કે તેઓ ભાજપના સંપર્કમાં છે. આ ઘટનાને લઈને રાજુ કરપડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી અને પોતાના ઓડિયો ક્લિપને ખોટી રીતે વાયરલ કરવા તેમજ ટેકનિકલ રીતે રેકોર્ડ કરીને વાયરલ કરવા મામલે ત્રણ નેતાઓ સામે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં ખાસ કરીને કરણ બારોટ, સ્વયં સાલ્વી અને વિપુલ ઠાકોરના નામ સામેલ છે. આ ફરિયાદ નોંધાવવાથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો સર્જાયો છે.
અને ખેડૂતોને દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ એક ષડયંત્ર રચ્યું અને આ ષડયંત્રના ભાગરૂપે આમ આદમી પાર્ટીના નેતાઓને અને ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કોઈએ કર્યું હોય તે.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં શહેરી વિસ્તારમાં મહાશિવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વઢવાણના સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે બે શોભાયાત્રા કાઢવામાં આવી, જે સથવારા સમાજ દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે આયોજિત થાય છે. વઢવાણથી નીકળેલી આ શોભાયાત્રા બસ સ્ટેન્ડ, હેન્ડલૂમ ચોક, ટાવર ચોક સહિતના મુખ્ય માર્ગો પરથી ફરીને ટીબી હોસ્પિટલ નજીક મહાદેવના મંદિર પર પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં અલગ અલગ ટ્રેક્ટરોમાં વિવિધ પાત્રો સાથે શોભાયાત્રા યોજાઈ હતી. બાઇક, વાહનો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને ભક્તોએ પણ તેમાં ભાગ લીધો હતો. ડીજેના તાલે શોભાયાત્રા શહેરભરના માર્ગો ઉપર ફરતી રહી અને સમગ્ર વાતાવરણ ભક્તિમય, શિવમય બની ગયું.
સુરેન્દ્રનગર આજે સિદ્ધનાથ મહાદેવ શોભાયાત્રા સારી રીતે ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરેન્દ્રનગર સતવારા સમાજ, વઢવાણ સતવારા સમાજ, 80 ફૂટ સતવારા સમાજ, રતનપર સતવારા સમાજ અને જોરાવરનગર સતવારા સમાજથી વઢવાણ સિદ્ધનાથ મંદિરથી આ શોભાયાત્રાની શરૂઆત કરી અને 8 કિલોમીટર જેટલી શોભાયાત્રા અને જેનું સિદ્ધનાથ મહાદેવ મંદિર ટીબી હોસ્પિટલ પાસે જેનું સમાપન કરવામાં આવ્યું, જેની અંદર 3000 જેટલા લોકો, 25 જેટલા ટ્રેક્ટરો, 2000 જેટલા બાઇકો, ગાડીઓ સાથે ખૂબ વ્યવસ્થા સારી એવી, જેની અંદર સિદ્ધનાથ મંડળો, યુવા મંડળો, મહિલાઓ મંડળો સાથે જોડાઈ અને ખૂબ મજાનું સરસ મજાનું શોભાયાત્રાનું આજે હિન્દુ ધર્મના સનાતન ધર્મનું નામ ઉજાગર કરતું આયોજન કરવામાં આવ્યું, જેને ઠેર ઠેર દરેક સમાજના લોકો દ્વારા સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને જ્યાં મંદિરે મહાઆરતી અને ફરાળી પ્રસાદી વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સરસ મજાનું આયોજન આજે થઈ ગયું.
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે હિંમતનગરની, તો હિંમતનગરના રાયગઢ ગામે પ્રતાપ સાગરની તળેટીમાં આવેલી સ્વયંભૂ પ્રાચીન વૈજનાથ મહાદેવના મંદિરે શિવરાત્રી અને શ્રાવણ માસમાં અનેકવિધ શિવલિંગનું નિર્માણ કરવામાં આવતું હોય છે. ત્યારે આ મહાશિવરાત્રિએ 25 ફૂટ ઊંચી મહાકાલની પ્રતિમાનું ગામના યુવાનો અને કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જે શિવરાત્રિની વહેલી સવારથી જ દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અને અહીં ભગવાન વિષ્ણુના દશાવતાર સાથે વિવિધ દેવી દેવતા અને વિવિધ શિવ સ્વરૂપ પણ ચણાના લોટમાંથી બનાવવામાં આવ્યા છે. તો ગુફા બનાવવા માટે 23,000 કિલો પીઓપી, 25થી 30 મીટર કંતાન અને બાંબુવાસ સહિત વિવિધ કલર અને માટીનો ઉપયોગ કરી આબેહૂબ ગુફાનું પણ નિર્માણ કરાયું છે. આ ગુફામાં વિવિધ દેવી દેવતાના દર્શન ભક્તોને થઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વખતે પણ એક અનોખી રીતે વૈજનાથ યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કુદરતી ગુફા જેવું જ વાતાવરણ મંદિરના પટાંગણમાં ત્યાં ઊભું કર્યું છે, જેને લઈને ભક્તોને અનોખો લાભ મળી શક્યો છે. દર શિવરાત્રી નાળિયેર, રુદ્રાક્ષ, ભસ્મ, ઘી, બાબા બર્ફાની અને અમરનાથ, તો આ વખતે મહાકાલની પ્રતિમા અને સાથે અનોખી ગુફા બનાવાઈ છે.
હર હર મહાદેવ મિત્રો, હું છું આપની જીનલ રાવળ. હું અહીંયા રાયગઢ ગામે વૈજનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવી છું, જ્યાં અમને અહીંયા કર્મચારીઓની ખૂબ જ સુંદર વ્યવસ્થાની જાણકારી મળી છે તથા અહીંયા અમને વૈજનાથ મહાદેવ તથા એમના દશાવતારની બહુ જ સુંદર પ્રતિમાઓના દર્શન થાય છે. અહીંયા જે લોકો ઉપવાસ રાખ્યો છે એમના માટે ખૂબ જ સુંદર રીતે ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે અને ખૂબ જ સુંદર કર્મચારીઓએ આજે આપણે જોઈ રહ્યા છો કે વૈજનાથ મહાદેવની જે 21 જે ફૂટ ઊંચી જે પ્રતિમા બનાવી છે એને દર્શનનો લાભો મળે છે. હું પણ અહીંયા આવી છું અને તમે પણ અહીંયા પધારીને મહાદેવના દર્શન કરો. હર હર મહાદેવ.
ઉત્તર ગુજરાતમાં આવેલ શ્રી હિંમતનગર તાલુકામાં રાયગઢ ગામે શ્રી વૈજનાથ મહાદેવજીનું મંદિર આવેલ છે. અહીંયા મહાગુફા બનાવવામાં આવી છે તથા એમાં મહાકાલ 25 ફૂટના મહાકાલના દર્શન થશે. વૈજનાથ દાદાનો અહીંયા બહુ મોટો મહિમા રહેલો છે. અહીંયા હજારો સંખ્યાની પબ્લિકમાં દર્શન માટે આવે છે તથા અહીંયા ફલાહારનો પણ પ્રસાદ આપવામાં આવે છે. 15થી 20 હજાર જેવું પબ્લિક ફલાહારનો પ્રસાદ ગ્રહણ કરે છે. શિવરાત્રીનું મહત્વ એ છે કે શિવરાત્રીના દિવસે ભગવાન શિવ અગ્નિના સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા તથા ભીલની પણ કથા એમની સાથે જોડાયેલી છે અને અનેક એવી દંતકથાઓ પણ એમની સાથે જોડાયેલી છે.
અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલ રાયગઢ ગામ કે જે ઐતિહાસિક ખૂબ જ ગૌરવ ધરાવે છે અને આ ગામની અંદર આધ્યાત્મિક પ્રવૃત્તિઓ પણ દર વર્ષે ખૂબ જ પ્રમાણમાં થતી હોય છે. અને રાયગઢના વૈજનાથ ગ્રુપના જે યુવા મંડળ છે, જે યુવક મંડળની અંદર આખા ગામના
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.